ગાઈસ, આ થોડા વહેલા નીકળી ગયા છીએ. બોલો હગા, મજામાં?
ઝાલા બ્લોગ્સના ઓનરના તરફથી આપણે લેટ પડ્યા આવીએ.
હા યાર, શું કહેવાય, એ માટે હું દિલથી માફી માંગુ. સવારે. હેલો ગાઈસ, મારા મહારાજના ઘર સુધી પહોંચી જઈએ.
મહારાજ તમારા સબસ્ક્રાઈબર. હા,
તમને મળવા.
હમ તમે પેલું બાઇકનું ઓન તો કરો.
ચલો, ગોકળપરા ઝીરો કિલોમીટર.
મારે ઘર એવું બનાવ્યું, ઘરે ઉપર આમ હલ્લો કરે કે આપણે.
એટલે હો હારો.
સબસ્ક્રાઈબર ફેમિલી.
પેલા શાહરુખ ખાનની જેમ ભાઈ.
હમ મન્નત ઉપર, એ મન્નત ના જન્નત.
હેલો ગાઈસ, અમે મહારાજના ઘેર આવ્યા હતા ગુજ્જુભાઈને ભેગા થવા. અમે તમારા સબસ્ક્રાઈબર છીએ નેના નેના.
સબસ્ક્રાઈબર આવા આવા સબસ્ક્રાઈબર.
ચલો ગાઈસ, રાહ દેર મરતોલીની આણ બાન શાન.
મરતો
એ ભાઈ, તું આગળ જતો રે કૂતરા.
इस सज्जन को क्या तकलीफ है मुझसे? એવું ક્યાં है એ તમારે?
મરતોલી હવે ચાર સો મીટર ખાલી આગું હે, વધારે આગું નહીં.
ચારસો કિલોમીટર?
ના લે ભાઈ, મીટર.
મીટર.
એમડીઆર એમડી રાજપૂત.
અરે એમડી લે પૂનમસિંહ ઓય.
જય ચેહરમાં, જય ચેહર. ચેહરમાં આવી ગયા આપણે. જય ચેહરમાં, હે માં ચેહર. ચલો ભાઈ, દર્શન કરી લઈએ. જય ચેહરમાં, જય બજરંગબલી. થોડા હગા છે બસ જતા રે. ઓહો, છેક પહોંચે. હેલો ગાઈસ, હગા ચા પી લીધી અને આપણે જઈએ. હગા લેવડો હેડું નહીં. ગઈ વખતે આપણે મોડું થઈ ગયું અને આ વખતે સાડા સાત ટાઈમ થઈ ગયો. હજુ આપણે તો મંદિરમાં જ છીએ. બહાર અંધારેલું બહુ, હડા થઈ જાય, ખબર નહીં પડે. હગા ફોનમાં ઊંચા આવતા નહીં. અમે અમારા મિત્રના ના હાથ લોબો કરે યાર.
સબસ્ક્રાઇબર મિત્ર અમારા સત્ય.
આજ તો પેલા જોઈ ગયા હતા.
अच्छी
મમ્મી પોકો પેન્ટ્સ. શું કહો મિત્ર, મજામાં?
લાવો પાણી બોટલ લાવો.
Nice to meet you. Yo yo guys, આ કુલર વસાયું હો ભાઈ અમને.
હા, ટાટક વાળો
ટાટક લેવા શું કેવું? પંખો, કુલર.
કેરીનો રસ મોકલાવ મારા વાલા પાંચ લીટર.
તો ગાઈસ
આપણી ફેવરેટ જગ્યા.
બેઠક લીધી હે.
બેઠક લીધી આ ભાઈએ.
તમારું શું કેવું બોલો?
કોકી આવો
દીવો પખો
થાકો થાક
ખાવાનું તો નહીં ખાતા આપણે.
તો થાકો. હેલો ગાઈસ, દુકાને આવી ગયા.
પહોંચ ગયે અપને મંજિલ પે.
ચલો શર્માજી, પવન વહેલો આવી ગયો આજ તો. પવન, હા પવન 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 એ પેલા ભાઈના જેવો લાગો આમ તો.
સબસ્ક્રાઈબર મિત્ર આ શર્માજી, શર્માજી કા મટકા.
શર્માજી જય બાબારી. શર્માજી ટેટાજી.
શર્માજી સીધા થઈ ગયા હતા, મટકા કીધું તે.
ગાઈસ આપણે આવી ગયા ઘરે હવે. નાસ્તા में क्या है મમ્મા? પૌવા બનાયા. ચલો નાસ્તો કરીને જઈએ હવે પછી દુકાન. ગાઈસ તૈયાર થઈ ગયા છીએ અને હવે ચલો ચપ્પલ પહેરીને હવે જઈએ દુકાને. દુકાને આવી ગયા, લાઇટ ઓન કરી લઈએ, મંદિરનું બી લાઇટ ઓન કરી લઈએ, દર્શન કરી લઈએ પહેલાં. ગોગા બાપા જય સિકોતરમાં, જય સતીમાં, જય મું જય માતાજી. મહારાજ આપણા વગણે આવ્યા અને મહારાજ જો તમે જોઈ શકો છો ટનાટન થઈને આવ્યા તો લાગે બહાર જવાનું. બોલો મહારાજ, શું કહો, બહાર જવાનું શું તમારે છે બાજુ?
હો ઓય રમેણમાં જવાનું ગોગા.
હા હા, ગોગા બાપાની રમેણમાં જવાનું ભાઈ, વાત છે. ચલો ગાઈસ, સવાર સવારમાં મા ચેહરમાંના દર્શન કરીને આપણે આવી ગયા અને દુકાન ચાલે શું કહેવાય સાફ સફાઈ કરીને દીવાબત્તી કરી લીધી અને તાકડે મહારાજ આવ્યા, ઓઇલ ડબલું લીધું હોય અને હવે વિસ્કો અને હવે હેડ્યા ગોગાની રમેણમાં. બોલો મજામાં? હેલો ગાઈસ, ગોવિંદભાઈ આવી ગયા. ગોવિંદભાઈ કેવું કયો?
જ્યુસ બધું.
કોને પીધું ગન્ને કા જ્યુસ?
તમે
હેડ હેડ ચા પીધો તો કે
પેલા બ્લોગ બનાય તો એમાં નતું
હેડ અમે નહીં પીતા બેટા.
પકોડી ખાવા જતા.
પકોડી ચો ખાય? શું ખાવું પેલા આજે?
પાપડી ખાઈ.
પાપડી.
બધા કોમેન્ટ કે આખો દાડો ખા ખા જ કરો.
ખાવા માટે જીવીએ હતા.
તમે કોમેન્ટ કરો, કાલે અમે શું ખાઈએ?
સાચી વાત.
ખજૂર આપણે.
ખજૂર બરાબર, સિત્તેર વાળી ખજૂર બતાવી. હલો ગાઈસ.
દસ રૂપિયા ઘેર માં ખુદામાં મળે એમ પચાસ.
હા, હાઈટ રૂપિયા પાપડી મંગાવી દઈએ ને, હાઈટ પડ્યા ને. હા, ક્યાં પા ખીચા મેલ દીધી બા. લે હેડ, તને નાસ્તાનો ઓર્ડર આલો.
આજ મારે હેર સ્ટાઇલ
સાચી વાત.
કરી
વ્યાણીલા ગોઠિયા બન્યા, ખાવા તા?
વેન વેન પાપડી.
પાપડી ખાવી? હા, પાપડી ખાઈ લઈએ. એ ચિંટુ, પાપડી કરી દે મકા. હા, પાંચસો કરવી? હા, બસો કરી દે. શું કહેવું છે, ચાલી જાય ને?
બસ.
હા જાનો, એ જાનબા, બસો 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 પાપડી કર ના, બસો કરી દે. એ ગાઈસ, આ ચાલુ કરી દીધું હોય એકલા એકલા. ચલો ગાઈસ, નાસ્તો આવી ગયો આપણો. જાનો તો ચાલુ કરી દીધું.
વાળો કરી
હા હા હા, ચિંટુ કઢી લઈને આવી ગયો ભાઈ.
ચિંટુ
હા હા, ઓકે, thanks.
એક આટલા અલગ.
ચલો ગાઈસ, શું કર્યું? નાનો પેલા આના ઊંચું નીચું કરી લે પેલા, એટલે આપણા મિલતા ફાવ હોય. ચલો ગાઈસ, આપણે દુકાન થઈ ગયા કે ઘેરથી દુકાન આવ્યા અને જાનુ જોયા.
હાથે કરી ઉડા ઉતારા.
જાનબા, એ આ જો તૈયાર થઈ દરબારમાં જોઈ જઈને અંતા ચિયાપા ફેસવોશ લગાવશે. જાનબા, મજામાં? એ આવે.
કવર.
ફોને બોનો કરવો નહીં, ઓર્ડરમાં લખાઈ દો, આવી જશે. હાય ગાઈસ, હા ભાઈ, અમે તમારી દુકાને કપડાની ખરીદી કરવા માટે આવ્યા હતા.
Hi guys.
જાનબા, થોડો મસ્ત મસ્ત કપડાં લઈ લઈએ. કાલે લગ્નમાં જવાનું, બે દિવસ. કપડાની action.
Light, camera and
ઓહો ભણાય, પૂરો મૂડ ખરાબ કરી દિયા. તોબા તોબા, જતો રહ્યો બા.
Sharmila.
Hey, how are you? I'm fine. Yes, obviously, okay. નવા નવા કપડાની વેરાયટી આવી ગઈ છે, તમે બી જુઓ.
Pushpa ભાવ તો બધા આ લબરો પેલા
ઓહો, પુષ્પા, વાહ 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 વાહ. પુષ્પ પુષ્કપા કપા પુષ્પ પુષ્પ કપા, તું કોક પુષ્પ. ચલો, નવા તમે બરાબર પેન્ટ નહીં.
બતાવો તમે યાર ખાલી.
हम બે भाई बहने देखो, इसने ये चड्डी पे आ चड्डी जो है ना, ये
હાલે આ યુવરાજ જો આવ્યો બી હાલ, મને કહેવાય નહીં બિચારા.
ये बहुत अच्छा वो लग रहा है।
लग रहा है।
थोड़ी ही मोटी है मेरी बहन, मेरी बहन थोड़ी मोटी है,
પણ યુવરાજ બાઈક લઈને નીકળ આવ્યો.
छोटी है।
હાલો,
हाँ छोटी है। हाँ જબ્બર લાગી બુન।
પાછળ પાછળ
પાછળ પાછળ પર।
तो
બે સ્ક્રીન બતાવ્યો.
ओ शिट यार, thanks guys and I also बताइंग me.
આ પોસ્ટ ના કરતો આવો તો ચક્કર પક્કર ગોલ ચક્કર.
Okay guys, કેવો લાગે છે એના? બરોબર છે,
નો ખબર. એટલે
બરોબર. ઓકે, આપણે કપડાની ખરીદી કરી લીધી. ભાઈ ભોણાભાઈ કપડાની શું કહેવાય, આટલા બધા કઢાયા હતા. તમે બી જુઓ, કલેક્શન બહુ મસ્ત મસ્ત હો. અહીંયા આવો તો નજર જરા કરતા રહેજો. Angel Fashion Wear Balol. આ સેટ ટી શર્ટમાં બી
અંદર બતાવો બોલ.
એટલે એરી બતા.
બહુ સરસ આઈટમ આવી ગઈ. ભોણાભાઈ મજામાં? હા, Angel Fashion Wear, near bus stop at Balol, તાલુકો જિલ્લો મહેસાણા.
તમો
અને આ મોબાઈલ નંબર આલેલો એ હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તો તમે કોન્ટેક્ટ કરીને જરૂર આવજો.
હા બોલો.
પવન કેવું કે
આ દુકાને
કઈ શર્ટ લીધું?
ફોન આવી ગયા.
લડો, કપડાં લઈ લીધા.
કઈ શર્ટ લીધું?
હવે જે શર્ટ નહીં, આ પેન્ટ અને ટી શર્ટ લીધી છે, બહુ સરસ એવી જોડી લીધી.
બતાવો મને, બતાવો. ટી શર્ટ લીધી?
કેટલા
રંગા કાકા,
ગંગાજી.
રંગા કાકાની રંગાજી લેશી.
કેટલા વાગે આવે?
અરે તો કાકા હતા કે યાર,
એ ભાઈઓ અલગ અલગ વિચારધારી.
આપણે કપડાં જોઈને લઈને આવી ગયા. ઓકે પા
હું
કે તો આપણા કાયા છે
શી ખબર?
જવું કે જલવા મળ્યા, એવું કે વિરોધીઓ વધવા મળ્યા નહીં આપણા બેના,
હા, વાળા ફેન વધી ગયા. રાજુ રાજુ બગા હાલ દે કોઈ હું કોઈ કીધું કઈ કેવું આમ ઈશારો કરીને બતાવે.
આપણા બેના વિરોધીઓ વધવા મળ્યા, એનો મતલબ કે આપણે બે ચાલવા મળે.
ફેમસ થવા માંડ્યા
સાલે જલતે હમસે. હું કેવું,
કે અમે બે ભાઈઓ અલગ અલગ વિચાર.
એક જ વિચારધારી, એક છે ક્રાંતિકારી, બીજો એ ક્રાંતિકારી. ઓકે ગાઈસ, ચલો મિલીએ.
તમારે હો જતો.
મેં તો બેટા દબાયા મેં
બમકરામાં તો જો બધાની તો કાળું ભેંસ નિહાળથી પાણી જાય છે.
વિહો ચમ એટલો બધો પલટ્યો?
કિશની આવ્યું બધા તો પાણી કાળું.
ગાલી બોલ છે.
એમના તો કાળું આવતો હોય, ધોળું આવશે, એ નહીં આવે.
જમું જોવું પડે. આમાં ગરાક આવ્યું સોદો આમાં ગરાક આવ્યું.
ના લે આવે બમકારા મારી ના શોધતો.
તમે પકડો કે પણ
ગરમ નહીં આવે ને જાય.
મને કહેતા હતા ભાઈ હે મોનતા છે.
અહીંયા તું એને પકડી હરખું દબાઈ દબાઈને બરાબર દબાઈને ન્યારું ના જોવાય ને. ના પેલા બારમાં કરી જવું જુઓ.
વિહા વિહા
દબાય એમ ભાઈ બરાબર નો. અરે કિશન તું જ્યો બધામાં તો કાળું પાણી આવ્યું.
પેલા જ્યાં
આ ઘડીએ ઘડીએ પ્રશ્ન બને. હારું બંધ થઈ જાય પાણી, ઓછું બાનું આવતું. ભાઈ તું પકડ હેડ.
વિરામ તો નહીં રે આપણે.
આવ્યું આવ્યું વિહા આવ્યું, પાણી આવ્યું.
આ તો અંદરનું વટનું પાણી ઉતાર ઉપાડે છે, પેલી બાજુ જવા દેવાનું. લે હું પકડું.
આ તો નહીં આ. અંદર ઉતર્યા હોય તો મજા આવે. અંદર ઉતરો કો બીજું કોઈ હોય નહીં ગુજામ કોરોનું.
આ વાજનો અંદર ચમચી
આવ્યું.
આબા મળ્યું કાળું પાણી.
ચેવું આવે?
જાજે કારું કારું કારું
ધોળું કાળું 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 બુડો મગર જલ્દી પકડ યા.
જવા દો. ના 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 ના.
પકડ પકડ. મને મને મને.